હાથે બધી તૈયારીઓ કરો, પોતાની હાથે રસોઈ બનાવીને ભગવાનને જમાડો. મેં તો રસોઈ મારે હાથે બનાવી,
મેં તો રસોઈ મારા હાથે બનાવી.
મેં તો રસોઈ મારે હાથે બનાવી.
મેં તો રસોઈ મારા હાથે બનાવી.
પ્રાણ જીવન તમ કાજ રે મારા પ્રેમની થાળી. પ્રાણ જીવન તમ કાજ રે મારા
પ્રેમની થાળી.
આરોગજો નંદલાલ રે મારા પ્રેમની થાળી.
આરોગજો નંદલાલ રે મારા પ્રેમની થાળી.
મેં રસોઈ તમારા હાથે બનાવી છે, તમે જમો મારા હાથે. ભાત રે ભાતના મેવા બનાવ્યા,
ભાત રે ભાતના મેવા બનાવ્યા.
વિધ વિધના પકવાન રે મારા પ્રેમની થાળી.
વિધ વિધના પકવાન રે મારા પ્રેમની થાળી.
જળ રે જમુનાજીની ઝારી ભરી લાવું,
જળ જમુનાજીની જારી ભરી લાવો.
આચમન કરો ને મુરાર રે મારા પ્રેમની થાળી.
આચમન કરો ને મુરાર રે મારા પ્રેમની થાળી.
લવિંગ સુપારીને પાનના બીડલા.
લવિંગ સોપારીને પાન.
ઠાકોરજી જમી લીધા પછી લવિંગ સોપારી અને પાનના બીડલા ખાતા હતા. જેમાં પછી મુખવાસ ખાવો એ ખોટું નથી, પણ એમાં તમાકુ નાખવી ને એ ખોટું છે. મુખવાસ કરો ને મુરાર રે મારા પ્રેમની થાળી.
મુખવાસ કરો ને મુરાર રે મારા પ્રેમની થાળી.
માધવ દાસના સ્વામી શામળિયા.
માધવ દાસના સ્વામી શામળિયા.
આ થાળ લગભગ તમારા ગામમાં ગવાતો જ હશે. ગવાય છે? વર્ષો પહેલા હું સત્યનારાયણ ભગવાનની કથા કરતો ને ત્યારે આ થાળ ગાતો. વર્ષો વીતી ગયા, ઘણા ટાઈમથી કથામાં નથી આવ્યો આ થાળ કોઈ દિવસ. માધવદાસના સ્વામી શામળિયા. અને પછી કહ્યું, તમ પર જાઉ બલિહાર રે મારા પ્રેમની થાળી.
તમ પર જાઉં બલિહાર રે મારા પ્રેમની થાળી.
આરોગો નંદલાલ રે મારા પ્રેમની થાળી.
આરોગો ને નંદલાલ રે મારા પ્રેમની થાળી.
અને એ દૂધમાં હાકર ઘોળી હોય અને આ તુલસી પત્ર નાખ્યા હોય, ફ્રૂટ કાપ્યું હોય, શીંગના દાણા શેકીને એની ઉપરથી ફોતરા ઉતારી નાખ્યા હોય અને એમાં રેવડી નાખી હોય, કાજુ નાખ્યા હોય, અને એને ઘીથી લચપચ તાહડામાં શીરો મૂક્યો હોય ને એને ઓલો એક જણો રકાબીથી આમ ખાપતો હોય.
અને એની સુગંધ જે પ્રસરતી હોય, અમુક અમુક ફળિયામાં બેઠા બેઠા કહેતા હોય હવે થાળ પૂરો થાય તો સારું, પણ થાળ પૂરો થાય ત્યાં પછી આરતી ચાલુ થાય. ભગવાન દ્રૌપદી પાસે જમવા ગયા હતા. મારે તમને એ કહેવું છે, બધી જગ્યાએ પાંડવો જીતા છે.